દાહોદના ખંગેલા ગામે બાબા ગળ દેવનો મેળો યોજાયો હતો, જેમાં શ્રદ્ધાળુઓ અનોખી રીતે રાખેલી બાધાઓ પૂર્ણ કરવા માટે આવ્યા હતા. દાહોદ જિલ્લો એ આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે અને અહીંયા સૂર્યનું પહેલું કિરણ પડે છે. આદિવાસી સમાજમાં અનોખી પરંપરાઓ રહેલી છે, જેમાં હોળી તો આદિવાસી સમાજનો ખાસ તહેવાર છે. દાહોદ જિલ્લામાંથી મોટા ભાગના લોકો ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં મજૂરી અર્થે જતા હોય છે અને હોળીના તહેવાર આવતા તેઓ હોળીનો તહેવારની મોજ માણવા પોતાના માદરે વતન અચૂક આવતા હોય છે. ત્યારે દાહોદ જિલ્લામાં હોળીના પર્વ પર વર્ષોથી ચાલી આવતી પરંપરાઓ આજે પણ યથાવત જોવા મળે છે અને આદિવાસી સમાજના લોકો આજે પણ તેઓની વર્ષો જૂની પરંપરાઓને વળગી રહ્યા છે. આ જિલ્લામાં હોળી ધૂળેટી બાદ આદિવાસી સમાજ ગોળ ગધેડાનો મેળો, ચાડિયાનો મેળો, ચૂલના મેળાઓ જેવા વિવિધ મેળાઓ યોજતા હોય છે. ત્યારે તેવો જ એક મેળો છે બાબા ગળદેવનો મેળો. ત્યારે આજે આપણે વાત કરીશું બાબા ગળદેવના મેળા વિશે. આસ્થા અને શ્રદ્ધાથી ભરેલો આ મેળો, જેને બાબા ગળદેવનો મેળો કહેવામાં આવે છે, જે મેળો દાહોદ નજીક ખંગેલા ગામે ભરાય છે. હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે ખંગેલા ગામે ભરાતા આ બાબા ગળદેવના મેળામાં આદિવાસી સમાજના લોકો પોતાની માનતાઓ પૂર્ણ કરવા માટે આવતા હોય છે.
મારું નામ સંગાડા અર્જુનભાઈ સપીડાભાઈ. મારે આજ રોજ ખંગેલા નવા પણ નિશા પડ્યું તો મારે આમ બાધા હતી. અમારે વર્ષોથી અમારે બાબા ઘર તરીકે અમે બાધા રાખીએ છીએ, તો અમારે બાધા આવી તમે પૂર્ણ કરવું તો ઉપર છે ને, તો આજે મેં બાધા પૂર્ણ કરી છે.
લોકોની માનતાઓ પૂર્ણ થતા તેઓ બાબા ગળદેવના મેળામાં આવ્યા હતા અને ઢોલ ઢમકે આવેલા શ્રદ્ધાળુઓ તેમની સાથે માનતા પૂર્ણ કરવા વિધિ કરવા માટે જરૂરી સામગ્રી લઈને આવે છે, જેમાં ગોળ રાઉન્ડ મારી અને તે બાદ બાબા ગળદેવને દારૂની ધાર ચડાવવામાં આવે છે. તે બાદ માનતા અનુસાર જે તે વિધિ કરવામાં આવે છે અને 25 ફૂટ ઊંચા લાકડાના બનાવેલા થડ પર લાડાને ચડાવી તેને દોરડા વડે બાંધી અને 20 ફૂટ લાંબા લાકડાને નીચેથી મેળા પરિવારના લોકો દ્વારા ગોળ બે રાઉન્ડ ફેરવી અને તે બાદ તેમને નીચે ઉતારી ઘરે મોકલવામાં આવે છે. વર્ષોથી ચાલી આવતી આ અનોખી પરંપરામાં બાબા ગળદેવના મેળાનું સંગાડિયા પરિવારના સભ્યો દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે. આ મેળાની મોજ માણવા મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. મેળામાં કોઈપણ જાતનો અનિચ્છનીય ઘટના ના બને તે માટે પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
ખંગેલા ગામમાં આ મેળો 150 વર્ષની પુરાણી છે. ગુજરાત રાજ્યના મધ્યપ્રદેશને ચટીને અહીંયાથી મધ્યપ્રદેશ રાજ્ય લગભગ 200 મીટર દૂરી છે. આ મેળામાં દર વર્ષે ધૂળેટીના દિવસે ઉત્સવ ઉજવવામાં આવે છે. અહીંયા પોલીસ બંદોબસ્ત કાફલો, સીઆરપીએફ, પોલીસ જવાનો તેમજ ગામના આગેવાનો સંપૂર્ણ સાથ સહકારથી મળી અને આ મેળાનો ઉત્સવ ઉજવવામાં આવે છે. અહીંયા અમારા પરંપરા બાપ દાદા હાલમાં લગભગ 150 વર્ષથી આ જૂનામાં જૂનું દેવસ્થાન છે. આદિવાસીઓનો પરંપરાગત ઉત્સવ ઉજવતો આવે છે. અહીંયા પહેલાં અંગ્રેજોના શાસન પહેલાંનો આ મેળો અહીંયા આવેલું છે. ધાર્મિક સ્થળ જે ઓલ ગુજરાતની અંદર નથી, ફક્ત અને ફક્ત ગુજરાત રાજ્યના દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના ખંગેલા ગામમાં આવેલું છે. અહીંયા ગામ આગેવાનો જેવા કે વડીલો, ગામના સરપંચો, ગામ દરેક આજુબાજુના સરપંચો તમામ ભાઈચારાથી વર્તનવર્તી આ મેળાનો ઉત્સવ ઉજવી અને બધા સારી રીતે હમગમથી ઉજવી સાંજના ટાઈમે બધાને રામ રામ કરીને વિદાય લે છે. મારું નામ સંગાડા ફરીંગભાઈ શોભનભાઈ.
હું આજ રોજ ખંગેલા ગામથી મારું ઇન્ટરવ્યૂ આપું છું કે દાહોદ તાલુકાના ખંગેલા ગામે હોળીને બીજે દાડે સુલ એટલે ગળબાબાનો મેળો ભરાય છે. એમાં ગામે ગામથી પબ્લિકની માન્યતા પૂરી કરવા માટે જે ગળબાબાની માન લે છે એની માન્યતા પૂરી કરવા માટે માણસો ભેગા થાય છે અને એમાં અમારે પોલીસનો બંદોબસ્ત બી પૂરતી રીતે સફળ થાય છે અને કોઈ જાતની શેની બનાવ બને માટે એના માટે પોલીસ પૂરતો બંદોબસ્ત આપે છે.
શું નામ તમારું?
રમસુભાઈ કાળુભાઈ મેળા.